ગઈ તારીખ 12 એપ્રિલના વહેલી સવારે જે હરિનગર ખાતે ઇસ્કોન ટેમ્પલ આવેલું છે, ત્યાં જે મંદિરમાં ચોરી થયેલી હતી એવી સૂચના અમારા પોલીસ સ્ટેશનમાં મળી હતી. પોલીસ સ્ટેશનમાં સૂચના મળતા જ અમે અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરી હતી. સીસીટીવીની બધી ચેક કરવામાં આવેલી હતી. તો આ સીસીટીવી ચેક કરતાં અમને એક ઇસમ સવારે 5 વાગ્યાના આશરે મંદિરથી એક થેલો લઈને જતા અમને જોવા મળેલ હતો. આ લીડ અમે ફોલો કરતાં કરતાં અમને સયાજીગંજમાં જે એક હોટલ છે ત્યાંનું એડ્રેસ મળેલું. ત્યાં સીસીટીવી વધારે ચેક કરતાં અમને આગળ એક માણસ જે છે ત્યાંથી જાય છે, આ બધું અમે તપાસમાં એવું નીકળેલું. પછી જ્યારે અમે બધું આમાં લીડ લીધી અને અમારા ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સને થ્રુ અમે લોકોએ આમાં વધારે તપાસ કરી તો એવું જાણવા મળ્યું કે એક માણસ જે છે 10 તારીખથી અહીંયા આ હોટલમાં રોકાયેલું હતું અને 12 તારીખે સવારે વહેલી સવારે 5:30 વાગ્યે ત્યાંથી ચેકઆઉટ કરીને સુરત તરફ બસમાં ગયેલું છે. અને સુરતમાં જે બસમાં ગયેલું હતું આનું તપાસ કરતાં અમે એવું જાણવા મળ્યું કે આ માણસ સુરતથી નાગપુર એક ખાનગી ટ્રેવલ્સ બસમાં બુકિંગ કરીને જઈ રહ્યો છે. તો તરત જ અમારી અહીંયાની ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે ત્યાં નાગપુર ક્રાઇમ બ્રાન્ચને કોન્ટેક્ટ કર્યું અને નાગપુર જે ખાનગી બસ નાગપુરમાં વાડી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પહોંચતા ત્યાંની પોલીસે બસને રોકી દીધું અને એમની સીટ નંબરનું જે સીટ નંબરની બુકિંગ હતી આ સીટ નંબર ઉપર એમને ઝડપી પાડ્યું અને એમના પાસેથી જે મંદિરમાં ચોરી થયેલા જે મુદ્દામાલ છે આ મુદ્દામાલ બધું અમને ત્યાંથી વાડી પોલીસ સ્ટેશને રિકવર કર્યું અને અમારી ટીમ તરત જ વાડી પોલીસ સ્ટેશન નાગપુર ખાતે પહોંચી ગઈ હતી અને અમને આરોપી અને મુદ્દામાલ અમને પરત આપી દીધો.
સર, આરોપીનું શું નામ છે, શું એનું શિક્ષણ છે, શું એની એમઓ છે?
આરોપીનું નામ અંતર્યામી દાસ કરીને છે. એ ઓડિશાના ગંજમ ડિસ્ટ્રિક્ટમાં બાલીપાડા કરીને એક ગામ છે ત્યાંના રહેવાસી છે અને એમનું જે કામ છે છૂટક જે સિઝનલ વર્ક છે, કાપડનો જે લે વેચનો ધંધો છે આ કરે છે અને રાજસ્થાન, મહારાષ્ટ્ર, ચંડીગઢ, આંધ્રા, તેલંગાના, આ બધું ગોવા, આ બધું સ્ટેટમાં એમનો ફેરિયાનું કામ આ કરે છે જે આ આરોપી છે. અને છેલ્લા 20 વર્ષથી આ ફેરિયાનું કામ કાપડનો ચંડીગઢ અને જુદી જુદી જગ્યાથી લઈને બીજા સ્ટેટમાં વેચવાનું કામ કરે છે.
સર, તો આનો એમઓ શું હતી, કઈ રીતે આ ગુનાને એને અંજામ આપ્યો?
અક્ષર આ જે આરોપી છે અંતર્યામી દાસ કરીને, આ મેનલી જે ટેમ્પલ્સ છે એમને ટાર્ગેટ કરે છે. એમના વિરુદ્ધમાં મહારાષ્ટ્ર ખાતે, ગોવા, કર્ણાટક, આંધ્રા, તેલંગાના આ બધા સ્ટેટમાં એમના વિરુદ્ધમાં ગુનાઓ ચોરીના જે મંદિર ચોરીના ગુનાઓ દાખલ થયેલા હતા અને અમને બધું આ ડિટેલ અત્યારે વિગત મળી રહી છે. તો જે છે આંતરરાજ્ય એક ચોર આ કહેવાય શકાય કે જે મંદિરોને સ્પેશિયલી ટાર્ગેટ કરતો હોય છે અને મંદિરોને આ જે યુટ્યુબ પર વિડીયો હોય અને જે ઓનલાઈન માહિતી હતી આ બધું મેળવી અને ત્યાંથી આ પોતાનો પ્લોટ તૈયાર કરતો હતો. એમના અમારે વધુ તપાસમાં એવું નીકળેલો કે આ જે માણસ છે ઇસ્કોન મંદિરના અને જે આપણા વડોદરામાં બીજા અનેક મંદિરોના યુટ્યુબના વિડીયો જે છે ચોરી કરનારના 2 દિવસ પહેલાંથી બધું મંદિરના એક એક ડિટેલ આ વિડીયોમાં જોતા હતા. આ વિડીયોની સર્ચ હિસ્ટ્રીમાં અમને મળેલું છે. તો એવી રીતે આ યુટ્યુબ પર બધું ચેક કરીને પોતાનો પ્લાન ઘડતું હતું અને પોતે ત્યાં જઈને એક બે વાર મંદિર કઈ ટાઈમે બંધ થાય છે, મંદિરમાં ક્યાંથી એક્સેસ મેળવવું, આ બધું આ માણસ જે છે આ બધું કરતો હતો અને ઘણા બધા મંદિરોની રેકી કરી હતી એવું મને વિગત જાણવા મળે છે.
સર, ક્યાં એ વડોદરામાં રોકાયો હતો? એને કેટલી વાર રેકી કરી હતી? શું એવું કોઈ પોલીસ તપાસમાં બહાર?
10 તારીખના રોજે સયાજીગંજમાં એક હોટલ આવેલી છે, ખાનગી હોટલમાં રોકાયેલો હતો અને ત્યાંથી આ ઇસ્કોન મંદિરમાં અને બીજા ઘણા બધા કારેલીબાગના મંદિરમાં પણ આ આરોપીએ રેકી કરી હતી.
એટલે એના અન્ય ટાર્ગેટ પણ હતા કોઈ મંદિર વડોદરામાં?
હા, પણ જે મંદિરોમાં સક્સેસફુલ નહીં થઈ શક્યો તો આ ગોત્રીના જે ઇસ્કોન મંદિર છે આમાં એમણે હાથ માર્યો.
કયા મંદિરો ટાર્ગેટમાં હતા સાહેબ મહત્વના?
એ જેમ કે ઘણા બધા સાંઈબાબાના મંદિર, સ્વામિનારાયણના મંદિર, પછી હનુમાનજીના મંદિર, ઇસ્કોન, બધા મંદિર જે ફેમસ મંદિરો હોય, જેમ કે અમદાવાદના કોઈ મંદિર હોય આપના, એમના પણ વિડીયો હતા. ભાડજના જે ઇસ્કોન મંદિર છે અને સ્વામિનારાયણના મંદિર છે, અહીંયા કારેલીબાગના પણ સ્વામિનારાયણ મંદિર હતા. આના પણ વિડીયો આ એના મોબાઈલમાં સર્ચ હિસ્ટ્રીમાં યુટ્યુબમાં મળેલો છે. અને ઘણા બધા જે ફેમસ મંદિર જેટલા પણ ટેમ્પલ છે આનો બધુંનો આ જે માણસ છે આ પહેલાં યુટ્યુબ ઉપર જે વિડીયો રેકી કરતો હતો, કોઈ એમના જે સફાઈ વફાઈ આ જે રેગ્યુલર ત્યાં જાય એમના જોડે કોન્ટેક્ટ કરવાનો પ્રયાસ કરતો અને મંદિરના જે બ્લુ પ્રિન્ટ છે એમની ખાતરી કરતો, જે એક્સેસિબલ હોય કોઈ મંદિર તો પછી આમાં એમને ઘરફોડ કરાવતો હતો.
સાહેબ, સીસીટીવીથી સજ્જ છે ઇસ્કોન મંદિર, તેમ છતાં પણ એવું છે તો સિક્યોરિટીના પર્પઝથી સિક્યોરિટીના કોઈએ એ નહીં કર્યું?
હા,
સીસીટીવીથી સજ્જ છે એટલે એ લોકોનું એ હશે સર્વેલન્સ હોય.
નહીં, સીસીટીવી અમને મળેલા જે ઇસ્કોન મંદિર છે એમના જે ગર્ભગૃહના અંદરના જે સીસીટીવી ફૂટેજ છે એનાથી આ માણસ ક્લિયરલી અમને દેખાય છે. અને ઇસ્કોન મંદિરને જે બહાર જે રોડ ઉપર કેમેરા લાગેલા છે ત્યાંથી આ જે માણસ છે મેઇન ગેટથી એક્ઝિટ થાય છે અને ત્યાંથી પોતાનો પોટલો લઈને રોડ ઉપર જાય છે અને ત્યાંથી રિક્ષામાં બેસીને જે સયાજીગંજમાં હોટલ આવેલી છે ત્યાં આ માણસ પોતાની હોટલમાં જાય છે.
સાહેબ, મંદિરના કોઈ માણસની સંડોવણી છે અંદર, અંદરના કોઈ માણસની?
લાઇટ બંધ થવાનો.
હા, હવે લોકો અમે બધું તપાસ કરી રહ્યા છે. અમે સીડિયા વીડિયા બધું અમે ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન આગળ કરવાના છે.
આ જે આરોપી છે ને ભૂતકાળમાં કોઈ મંદિર સાથે મંદિરોમાં કામ કર્યું હોય એવું ખરું કોઈ મંદિરોમાં?
કામકારીની એવી જાણકારી નહીં મળી છે અમને. કામ એમનો ફેરિયાનો છે, જે કાપડના ફેરિયાનો કામ કરતો હોય છે જુદા જુદા રાજ્યોમાં જઈને ફેરિયા તરીકે જાય તો એમને પાસે માહિતી વધારે હોય કે કઈ જગ્યા કઈ મંદિર આવેલું છે અને કોણ લોકો મંદિરમાં આવતો જતો હોય, તો આ એમની માનસિકતા ફેરિયાથી પણ અમને ખબર પડી જાય કે ભાઈ મંદિરમાં આ કેટલી વાર અહીંયા આવ્યો ગયો અને આ બધું રીતે એક પોતાનો જે પ્લાન ઘડતો હતો, આ વારંવાર અહીંયા વિઝિટ કરતો અને પ્લાન.
સાહેબ, ચોરી 1.5 લાખની નોંધાઈ હતી ફરિયાદ, પણ 20 લાખનો મુદ્દામાલ મળ્યો છે, શું હોય?
આમાં સવારે જ્યારે જે એમના સેવક છે મંદિરના, એ જ્યારે ત્યાં પહોંચ્યા અને એ જોયા એકદમથી તો ચોંકી ગયા અને તરત જ પોલીસને બોલાવી. અમે લોકોએ on the spot FIR register કરી, આમના અમારે આગળની કાર્યવાહી હાથ ધરી. પણ જ્યારે એમના જે સિનિયર સંત અને મહાત્મા લોકો ત્યાં પહોંચ્યા ત્યારે એ લોકોએ અમને જણાવ્યું કે ભાઈ એ બધું વસ્તુ હતી અને બધું ઉમેરો કરાવી દીધો છે અમે અત્યારે અમારી ઇન્વેસ્ટિગેશનમાં, અને જે બતાવેલા એ મુજબ કમ્પ્લીટ અમારી પાસે મુદ્દામાલ 100% રિકવર થઈ ગયું છે. 21 લાખ જેટલો મુદ્દામાલ અમારી પાસે રિકવર છે, સોના અને ચાંદી મળાવતા.
સર, અગાઉ કોઈ મંદિરમાં આવ્યો છે, ઇસ્કોન મંદિરમાં?
અગાઉ અહીંયા ઇસ્કોન મંદિરમાં આવેલું એવું કંઈ હિસ્ટ્રી અત્યારે મળી નહીં સેમ મંદિરમાં, પણ ઘણા બધા મંદિરોની આ રેકી કરતો હતો એવું અમને જાણવા મળ્યું છે. અને એમના વિરુદ્ધમાં જે મહારાષ્ટ્ર અને આંધ્રા અને આ બીજી જગ્યાના પણ એમના પાસે અમને વિડીયો મળેલા છે.
સર, મંદિર જ કેમ ટાર્ગેટ હતું? કઈ પૂછપરછમાં કઈ ધ્યાન આવ્યું છે?
મંદિર એમની માનસિકતા મંદિરમાં એવું કે કોઈ કોઈ મંદિર જેમને સુરક્ષા જે એટલી વધારે ના હોય અને ઇઝીલી જે દાનપાત્ર હોય કે એવા જે ઇઝીલી એક્સેસ કરીને ગર્ભગૃહમાં પહોંચી શકે, એમના પાસેથી અમને પલાસ જે નકુચાને કાટવાના જે હોય એ બધા પકડ બધું અમને મળેલું છે. તો જ્યાં આપ જઈને ડિટેલમાં પહેલાં ચેક કરે કે ભાઈ ક્યાંથી આપણે ઇઝીલી એક્સેસ કરી શકાય, તો એવા મંદિરને વધારે ટાર્ગેટ કરતો હતો.
આ ચોરી દરમિયાન વીજ કાપનો પણ વિષય બન્યો હતો, કે આ ચોરીના સંદર્ભમાં કંઈ ખરું?
આનો અમારી પાસે ડિટેલ નથી, આમાં તપાસ કરવાની છે.
આપવાના છે.